ગુજરાતમાં નાગરિકોને જનસુખાકારીના લાભો મળી રહે એ માટે ગીરસોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના કાજલી માર્કેટિંગ યાર્ડ ખાતે 14મો જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો. આ ગરીબ કલ્યાણ મેળામાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારના કુલ 31,390 લાભાર્થીઓને રૂપિયા 234.78 કરોડની સહાયનું વિતરણ કરાયું. આ ગરીબ કલ્યાણ મેળામાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાએ જણાવ્યું હતું કે ગૌરવ વળતા ગુજરાતની વણથંભી વિકાસ યાત્રાને આગળ ધપાવતા મુખ્યમંત્રીના નેતૃત્વમાં ગરીબ કલ્યાણ મેળાનો જનસેવા યજ્ઞ છેવાડાના માનવી સુધી પહોંચ્યો છે. રાજ્યના ગરીબો સ્વાભિમાનપૂર્વક જીવે એવી રાજ્ય સરકારની નેમને ગરીબ કલ્યાણ મેળો સાર્થક કરી રહ્યો છે. ગરીબ કલ્યાણ મેળા થકી ગરીબો આત્મનિર્ભર અને સ્વાવલંબી બન્યા છે.
તાલુકામાં મોબાઈલની શોપમાં રિપેરિંગનું કામ કરતો હતો અને મારે ખુદને પોતાને મોબાઈલ રિપેરિંગની દુકાન નાખવી હતી, પણ મારી પાસે પૂરતા સાધનો ન હતા. પણ મેં જિલ્લા ની માનવ ગરિમા યોજનામાં મોબાઈલ રિપેરિંગ કીટ માટે મેં અરજી કરેલી અને એનો આજે મને લાભ મળેલો છે. હવે હું મારી આવકમાં હવે વધારો થશે અને હું મારા પરિવારને હવે વધારેમાં વધારે સારી રીતે સાચવી શકીશ. એટલે સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મને સિલાઈ કામની કીટ મળી છે અને તે બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કરું છું, કેમ કે મને આ કીટથી હું મારા ઘરનું ગુજરાન આગળ ચલાવી શકીશ. શ્રીનો હું ખૂબ ધન્યવાદ કરું છું.
મને આ મોદી સરકાર દ્વારા ગરીબ કલ્યાણ યોજનામાં લાભ મળ્યો, એનાથી મને ઘણો ફાયદો થયો છે. એને લીધે મને જેવી સિલાઈ કામની રુચિ હતી, એને લીધે ભરતકામમાં વધારે રુચિ થવા લાગી. એને લીધે મને લાગતી સિલાઈ મશીનની કીટ મારે મળી છે. એને લીધે હું મારા ઘરનું ગુજરાન ચલાવી શકીશ ને હું આ ધારાસભ્યના આભાર માનું છું.